હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજના એડવેન્ચર ભર્યા સફરમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જઈ રહ્યા છીએ ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને આ જગ્યા જે છે ખરેખર એડવેન્ચરથી ભરેલી છે. અને આજના વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જુનાગઢથી આશરે એકત્રીસ કિલોમીટર દૂર આવેલી આ જગ્યા છે. શું જગ્યા છે, શું છે, શું નહીં એ તમને આગળ જોવા મળશે. જોડાયેલા રહેજો આ વિડીયોમાં.
પાણી જાય, પાણી જાય. કેવું મસ્ત ચોખ્ખું છે. ઓ ચોખ્ખું પાણી હો. તો વાંચી આવે બહુ જોમાં.
ફ્રેન્ડ્સ, અગાઉ મેં તમને જણાવ્યું એમ આપણા એક નાની એવી એડવેન્ચર ટ્રીપ ઉપર છીએ અને આ એડવેન્ચર ટ્રીપ દરમિયાન આપ સૌને ભગવાન ભોળાનાથના ખૂબ સરસ મજાના દર્શન કરાવવાના છે. એની સાથે સાથે આ જગ્યા ઉપર પરિવાર સાથે જો આવ્યા હોય તો ખૂબ જ મજા આવે એવી જગ્યા છે. અને આ રીતનો કંઈક રસ્તો છે જે તમે જોઈ રહ્યા છો. ખૂબ સુંદર મજાની જગ્યા અને કુદરતના ખોળે આવેલી આ સુંદર મજાની જગ્યા એટલે ઓસમ હિલ. ઓસમ હિલમાં આપણે આજે આવ્યા છીએ અને આ જગ્યાની સંપૂર્ણ માહિતી તમારી સાથે શેર કરવાના છીએ. ફ્રેન્ડ્સ, સંપૂર્ણ જંગલ વિસ્તારમાંથી થઈને જ આપણે આગળ વધવું પડતું હોય છે આ જગ્યા પર. ખૂબ સરસ મજાની જગ્યા અને આ જગ્યા પર જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે આ જગ્યા છે ને સોળે કળાએ ખીલે છે, કેમ કે આ જગ્યા ઉપર વોટરફોલ એટલા સરસ થતા હોય છે જે જોવાની ખૂબ જ મજા આવે છે. આપણે ત્યાંથી શરૂ કર્યું હતું આગળથી અને અહીંયા પહોંચ્યા છીએ અને ઉપર જઈ રહ્યા છીએ.
કેટલું બહુ ઉપર હે હો.
ટપકેશ્વર મહાદેવ છે, ગૌમુખી ગંગા છે અને ભીમની થાળી છે. આ ત્રણ જગ્યા આપણને સામેના સ્પોટ પર જોવા મળશે, તો ત્યાં જઈ રહ્યા છીએ. ત્યારબાદ બીજા અલગ અલગ સ્પોટ ઉપર જશું.
ફ્રેન્ડ્સ, થોડુંક ચડ્યા જ ને તો રીતસરનો થાક લાગે છે, પણ છોકરાઓ થાકતા નથી.
હાફી રહ્યા, હાફી રહ્યા.
શું લાગે છે, કેવી છે જગ્યા?
One of the best.
વજન ઘટાડ, કઈક વજન ઘટાડ તો ચડી હગી.
લે મને કે છે, લે બોલ, મને કે છે વજન ઘટાડ.
હા, જ છે માણસોને. ફ્રેન્ડ્સ, આમ જોવા જાય ને તો ચડવામાં થોડુંક આકરું લાગે આપણને, પણ ઉપર જઈને જે મજા આવવાની છે ને, અહલાદક મજા છે. અને આમે ભોળાનાથના દર્શન કરવા એટલા બધા સહેલા થોડા છે. તો જઈ રહ્યા છીએ, ઓલમોસ્ટ અડધે પહોંચી ગયા છે. સૌથી પહેલાં આપણને ભીમની થાળી જોવા મળશે, ત્યારબાદ ટપકેશ્વર મહાદેવના દર્શન થશે, ત્યારબાદ માતૃ માતા, ત્યારબાદ જોઈએ છીએ આપણે કેટલા આગળ સુધી પહોંચી શકીએ છીએ. હર હર મહાદેવ સાથે આગળ વધીએ. ચલો, કિયાબેન છેક સુધી ચડવાના છે આજે. કિયા, હર હર મહાદેવ.
પગ દુખવા માંડ્યા કિયાના તો.
એવું છે. ટપકેશ્વર મહાદેવ, ગૌમુખ ગંગા અને ભીમની થાળી આગળની તરફ છે.
આ ભીમની થાળીમાં શું હોય?
બતાવું તને હાલ.
ઓહ ઓહ, હઈ શું જેવું
જીવડા છે, જીવડા, બહુ ડેન્જર. ચલો,
બહુ ડેન્જર મારી.
કેપેસિટી હવે આપણે ધીમે ધીમે ઓછી થતી જાય છે એવું લાગે છે. ભીમની થાળી આવી છે, તમને સૌને દેખાડું છું. હર હર મહાદેવ હર.
જય મહાદેવ. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, અત્યારે આપણે એકદમ પહાડના ઉપરના વિસ્તારમાં આવી ગયા છીએ અને આ જગ્યા પર ખૂબ સરસ મજાની બધી જગ્યાઓ આવેલી છે. અત્યારે માતૃ માતાજીના દર્શન કર્યા, ત્યારબાદ અત્યારે આપણે ધર્મેશ્વર મહાદેવના દર્શન કર્યા છે. અહીંથી આગળ જતાં એક જૈન મંદિર આવે છે, ત્યારબાદ એના પછી ભીમનાથ મહાદેવ આવે છે અને એવું માનવામાં આવે છે કે એ જગ્યા પર ભીમે એક તળાવ પણ બનાવેલું છે, તો એ પણ સરસ જગ્યા છે. પણ ઇન અત્યારે એવું છે કે સાંજનો સમય થઈ ગયો છે, તો આજના એપિસોડમાં આપણે કવર નહીં કરી શકીએ, કેમ કે જંગલ વિસ્તારમાં થોડુંક દૂર સુધી છે. અને આ જગ્યાની વાત કરું તો આ જગ્યા પર અગિયારથી વધારે દીપડા છે, તો રિસ્ક ઓછું લઈએ અને સારી વસ્તુ પ્રિપેર કરીએ એ નીતિથી આપણે આગળ વધતા હોઈએ છીએ. તો આજનો એપિસોડ હમણાં થોડી વારમાં અહીંયા જ પૂરો થશે, પણ આ જગ્યાની જે સુંદરતા છે એ જોવા જેવી છે. હા, કેવું લાગ્યું અહીંયા આવીને?
એક વાર તો આવી ગઈ છું, પણ આ બીજી વાર આવ્યા છીએ.
હમ
બહુ સરસ જગ્યા છે.
ફેમિલી સાથે આવ્યા હોય તો જમાવટ થઈ જાય એવું થાય ને.
એમાંય આજે પાછો મેળો છે
હા, આજે પબ્લિક બહુ વધારે જોવા મળ્યું છે, એનું કારણ એ છે કે આજે મેળો છે, ત્રણ દિવસ મેળો ચાલશે આ જગ્યા પર.
એટલે વધારે પબ્લિક છે.
પબ્લિક વધારે જોવા મળે છે. જનરલી એટલું બધું પબ્લિક હોતું નથી આ જગ્યા પર. તમે આવો ને તો ક્યારેક સુમસાન એરિયો તમને આ જોવા મળે, પણ આજે મેળો છે એટલે વધારે પબ્લિક જોવા મળી છે.
પણ આજે મેળો છે ને,
ફ્રેન્ડ્સ, ઓસમ હિલની સૌથી ઓસમ જગ્યા ઉપર તમને લઈ જાઉં છું. હા, બેક સાઈડ તમે જુઓ છો એ ડુંગર જે છે એ એને હિડિંબાનો હિંચકો કહેવામાં આવે છે. ત્યારબાદ આ જગ્યા પર ખૂબ જ સુંદર મજાનું લોકેશન એક છે. હા, તમે આ જગ્યા પર આવો તો બાળકો સાથે છર્રાઈ ના આવું, કેમ કે આ જગ્યા લપટણી છે, પડી જવાય એવી છે. સામે તમે જોશો ને તો અમુક લોકો ઊભા છે, એ પણ લોકેશન બહુ જોરદાર છે. અને અહીંથી પણ તમે જોઈ શકો છો કેટલો સુંદર વ્યૂ આવે છે.
જોરદાર જગ્યા છે ભાઈ સાહેબ. સી કિયા અને ડેવિસ બે અત્યારે નાસ્તાની મોજ લઈ રહ્યા છે. આ જગ્યા ઉપર ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે. ચણા છે, મકાઈ છે, લીંબુ શરબત છે, બધી વસ્તુ મળતી હોય છે. અને ઝપાટો કર્યો જ બાકી લાવ, મારા હાટું રાખ્યું નહીં કંઈ.
આ ખાયા
પૂરું કરી ગયા બધું.
કિયા તે મારા હાટું ન રાખ્યું, થોડુંક તો મારા હાટું લખાય ને.
આર્યું.
હવે મને ખલા વાલ.
પપ્પાને ખવડાવ.
આલ્યો ખોડો. અલે અલે
કિયા ખવડાવે છે.
અડધું ગૌરાવ્યું, અડધું મારી માથે ડોયરું. ગાંડી છોકરી છે હાવ.
આલ્યો.
થોડોક જો હમ એ મોજ છે ભાઈ.
આયો છું.
ખલાવ ખલાવ ખલાવ. હમ ફ્રેન્ડ્સ, આશા છે કે આપ સૌને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી હશે. જો વિડીયો ગમ્યો તો લોકો સાથે શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ મિલન દાણીધારીયાને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવા જ અવનવા વિડીયો લઈને તમારા માટે આવતા હોય છે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. જેવો સરસ મજાનો સામે સનસેટ થઈ રહ્યો છે.